તો હેલો મિત્રો, મારા તરફથી બધાને જય સિયારામ, જય માતાજી. અમૂલ્ય જીવનું મારી ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. હવે તમે ઉપરનો ફોટો અને ટાઇટલ જોતા તમને ખબર પડી ગઈ છે કે આ વિડીયો શા માટે બનાવું. સોશિયલ મીડિયામાં, Instagramમાં જે મેં રીલ પોસ્ટ કરી એની પાછળનું મેઇન રીઝન એટલે કે મારો problem, એનું કારણ આપણી સમક્ષ અત્યારે જણાવવા આવ્યો છું. પહેલાં પ્રથમ તો મિત્રો, હું કોઈને એપ્રિલ ફૂલ બનાવતો નથી કે જસ્ટ મજાક પણ કરતો નથી. મજાકની પણ કોઈક હદ હોય યાર. અને મારે તમને બેવકૂફ બનાવીને મારે થોડો એવોર્ડ જીતી લેવાનો છે. તમે મને સારી રીતે સમજી શકો છો. હું જે હોય જ્યારે અંદરથી તૂટી ગયું હું ત્યારે તમારી સમક્ષ મારી લાગણી વ્યક્ત કરું છું, જેથી આપના માધ્યમથી મને ઘણા અનેરો પ્રેમ ને સહયોગ મળતો રહે છે. કટોકટીના સમયમાં હોય કે કોઈ પણ પરિસ્થિતિમાં હોય, અંદરથી એવું થઈ ગયું કે આટલા હદે આપણે લોકોને ખુશ કરીએ અને હસાવીએ અને અંતે મારા ફેમિલીને યાર દુઃખ પડતું હોય તો મારે વિડીયો બનાવવાનો મિનિંગ શું? મિત્રો, જિંદગીમાં એવા અમુક પ્રોબ્લેમો આવી જાય છે કે જિંદગી આપણને સાથે રમત રમી જાય. ઘણી બધી એવી સમસ્યાઓ હોય છે જેનું કોઈ સમાધાન નથી હોતું, કે કહેવાથી કદાચ દુઃખ મન હલકો થાય. એટલે આપણી સમક્ષ આ વિડીયો બનાવવાનું મેઇન કારણ ને મેઇન રીઝન હોય તો અમુક એવા વ્યક્તિઓ છે જે મારી સામે નથી બોલી શકતા અને અહીંયા ટાર્ગેટ મારી મમ્મીને કરે છે. કારણ કે તમને બધાને ખબર છે મારો પપ્પા અહીંયા જ નથી. તે મારી મમ્મીને મારા વિડીયાની અને મારા વાઈફના વિડીયાની ટીકા કરી, જેમાં એ લોકોએ કહ્યું કે તારી બાયડી અને તારો છોકરો એના બાપનું નામ બદનામ કરી રહ્યા છે, આમ કરી રહ્યા છે, ન આવે એવું મારી મમ્મીને કહ્યું. અને આ વાત મારી મમ્મીએ મને કરી કે આવું મને કહેશે એનો આમ કહેતો વિડીયો બનાવવાનો બંધ કરી નાખ. અને મારી મમ્મીની આંખોમાં આંસુ આવી ગયા હતા અને તે સમયે હું એમને જવાબ પણ આપી શકતો હતો, પણ હું એક માન મર્યાદામાં રહી. મારી મમ્મી મને સોગંદ આપી કે મારી સોગંદ છે, તું કશું કહેતો નહીં, કારણ કે પછી ગુસ્સાને કંટ્રોલ કરી નાખ્યું. તો તમને ખબર છે કે મારી મમ્મીએ સંઘર્ષો કરી અમને મોટા કર્યા છે અને જો હું તમને હસાવતો હોય અને મારી મમ્મીને તમે ઓછું આપતા હોય તો પછી મારે વિડીયો બનાવવાનો મતલબ શું છે? એટલા માટે જ મેં પ્લેટફોર્મ છોડી દેવાનું કીધું હતું. પણ ઘણા બધા ચાહક મિત્રોના મેસેજ આવ્યા અને સામેના વ્યક્તિનું નામ નહીં આપવું એ કોણ છે, કારણ કે પછી એમાં વાદ વિવાદો વધારે વધી જાય એમ છે, એટલે નામને ગુપ્ત રાખું છું.
ઘણા બધા ચાહકોના ફોન આવ્યા, મેસેજો આવ્યા અને અંતે આ મામલો હવે ઠાળે પડ્યો છે. અને જે વ્યક્તિ કહેવાવાળું હતું, ન આવે એવા વેણ કીધેલા હતા, એ સમસ્યાનું સમાધાન અને એને માફી પણ મોગી લીધી છે. જોકે આનો જવાબ મને દેતા આવડતો હતો, પણ મને એક અંદરથી દુઃખ થયું. તે મારી ફેમિલીને દુઃખ ભોગવવાનું આવે તો મારે આ વિડીયા બનાવીને મતલબ શું? ઘણું બધું કહેવાનું આ વિડીયામાં મન થાય છે, પણ એક મર્યાદામાં રહીને ટૂંકમાં વિડીયો બનાવવાનું, કારણ કે તમે બધા મને કહેતા કે શું problem, તો એટલા માટે જ Instagram રીલમાં એ મારા વિડીયામાં મેં કોમેન્ટ જોઈ, શું થયું ભાઈ, વિડીયા છોડવાનું કારણ શું? ઘણા બધા અલગ અલગ પોતપોતાના વિચારો મને શેર કર્યા અને શું થયું આ શબ્દમાં તાકાત ઘણી છુપાયેલી છે. જ્યારે કોઈ વ્યક્તિ અંદરથી તૂટી પડે છે ત્યારે આપણે કશું ના કરીએ ને, ખાલી એને મનોબળ આપીએ ને તો એક વખતે વ્યક્તિ ઊભો થઈ જાય. એવી રીતે સોશિયલ મીડિયામાં જ્યારે હું હિંમત હારી ગયો ત્યારે તમે મને કોમેન્ટ કરીને કહ્યું, શું થયું ભાઈ મારા? આ શબ્દો આપણા થકી મળી આવ્યો, ઘણું હિંમત, ઘણું મનોબળ મળી આવ્યું. સોશિયલ મીડિયામાં આપણી સમક્ષ જે પણ હું મારી કાલીવાલી ભાષામાં કોમેડી વીડિયો બનાવું અને આપ મને પ્રોત્સાહન રૂપે ઘણી બધી ખુશી વ્યક્ત કરો છો. મારા વિડીયોમાં લાઈક, કોમેન્ટને શેર કરી મને કંઈક નવું કરવાની ધગશ પૂરી પાડો છો. તમે જેટલો મને સોશિયલ મીડિયામાં સપોર્ટ કર્યો ને, ખૂબ એટલે સાહેબ અનેરો સપોર્ટ મને કર્યો. શૂન્યમાંથી સર્જન કરે જ્યારે વ્યક્તિ પ્રગતિના પંથે ધીરે ધીરે ચાલે છે ત્યારે એ સપોર્ટ વગર અશક્ય છે બધું. આપના સપોર્ટ થકી હું આટલા લેવલ સુધી, આટલા ટોચ સુધી પહોંચ્યો છું. જે પણ મારા ફેમિલી પ્રત્યે અણબનાવો મારા પ્રત્યે હતા એનું સમસ્યાનું, problemનું સમાધાન થઈ ગયું છે. અને મારા ફેમિલીએ હરહંમેશ માટે મને ખૂબ સપોર્ટ આપ્યો છે, ખૂબ સપોર્ટ કર્યો છે. હરહંમેશ માટે ગમે તેવી વાતો હોય, ગમે તેવી પરિસ્થિતિ હોય, કટોકટીના સમયમાં મારી ફેમિલીએ ખૂબ મદદ કરી છે. આજુબાજુના લોકોએ પણ ખૂબ મદદ કરી છે. ખાસ મારા ખાસ ભાઈબંધોએ પણ મારી સાથે પડખે રહીને મારી કોઈ પણ દુઃખ હોય, કોઈ પણ તકલીફ હોય તો એ મારા લાઈફમાં ઘણી બધી, નામ તો લેવા જો તો આખો વીડિયો પણ પૂરો કદાચ ન થાય. ઘણા બધા એવા મિત્રો છે કે જે મને કટોકટીમાં હર હંમેશ માટે મારી સાથે રહ્યા છે. ઘણા બધા એવા મિત્રો છે કે પીઠ પાછળ પણ બોલી રહ્યા છે હશે, પણ જે લોકો મને સોશિયલ મીડિયામાં પ્રોત્સાહન પૂરું પાડે છે ને, ખરેખર દિલ જીતી નાખો તમે. સ્પેશિયલ thank you જેમને પણ સાથ સહયોગને સપોર્ટ આપ્યો, દિલથી આભાર.